ગોંડલના ચકચારી કેસમાં એક મોટા સમાચાર મળી રહ્યા છે અને જે પ્રકારે રાજકુમાર જાટનું અપમૃત્યુ થયું છે અને આ કેસની તપાસ કરી રહ્યા છે surendranagarના એસપી premsukh delu અને જેના પર આરોપ તેમના પિતાએ લગાવ્યો છે તે ganesh jadeja સહિત તેર લોકોની પૂછપરછ કરવામાં આવી છે અને આ મામલે એસપીએ શું કહ્યું છે તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં એક ચકચારી ઘટના બની હતી જેમાં રાજકુમાર જાટ છે તેમનું અપમૃત્યુ થયું હતું અને આ કેસ છે આ કેસ ખૂબ ગરમાયો હતો, કેમ કે રાજકુમાર જાટના પિતાએ આરોપ લગાવ્યો હતો ganesh jadeja અને તેમના સાગરીતો પર કે તેમણે તેમની હત્યા કરી છે. આ મામલો ગુજરાતમાં ચર્ચાયો હતો, તપાસનો ધમધમાટ પણ ચાલુ થયો હતો અને અંતે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં એનસી ગુનો પણ દાખલ થયો હતો અને રાજકોટમાં પણ જે પ્રકારે આ અકસ્માતની ઘટના બની હતી ત્યાં પણ ફેટલનો એક પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો અને આ મામલે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ પોતે પહોંચ્યા હતા ન્યાય માટે ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત હાઈકોર્ટ પાસે તેમણે માંગણી કરી હતી કે આ કેસની સ્વતંત્ર અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને આ મામલે ગુજરાત હાઈકોર્ટે તપાસનો હુકમ કર્યો છે અને surendranagarના એસપી premsukh delu અને ડીવાયએસપી જેડી પુરોહિત આ કેસની તપાસ કરી રહ્યા છે અને આ કેસને લઈને એસપીનું નિવેદન પણ સામે આવ્યું છે.
જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે, તો તપાસ કરનાર અધિકારી જેડી પુરોહિત સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે. અને રાજકુમાર જાટનો જે કેસ છે, અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે. એક ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસનો ફેટલ દાખલ થયેલો છે. આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે. અને માનનીય હાઈકોર્ટ જે છે અહીંયા દસ તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે આ ત્યાં સબમિટ કરાવશે.
કેટલા શખ્સોના સાહેબ બોલાવવામાં આવ્યા?
આજના દિવસમાં ટોટલ તેર શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ આ લોકોના પહેલાં પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આ કેસમાં જ્યાં સુધી અમે અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ એ લોકો અને આ સંબંધી જે અલગ અલગ લોકો છે આ તમામ લોકોથી પૂછપરછ કરાવતી રહેશે.
આમ જે પ્રકારે આ રાજકુમાર જાટનું અપમૃત્યુ થયું છે અને આ મામલે આરોપ લાગી રહ્યા છે આજ ગોંડલના જે ganesh jadeja અને તેમના સાગરીતો પર. હવે આ એસપી અને ડીવાયએસપીએ શું તપાસ કરી છે અને તપાસના અંતે જ્યારે તે ગુજરાત હાઈકોર્ટમાં પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરે છે તો ગુજરાત હાઈકોર્ટ પણ આ મામલે શું નિર્ણય લે છે તે આવનારા સમયમાં ખબર પડશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News India ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.